ભરૂચમાં ટુ વ્હીલર ચાલકોને પતંગના પ્રાણઘાતક દોરાથી રક્ષણ આપવા માટે જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં સેફટી તાર લગાવી અપાયા. ભરૂચમાં પણ ઉત્તરાયણની આસપાસના દિવસોમાં ટુ વ્હીલર ચાલકોમાં પતંગના દોરાથી ગળું કપાવવાની ઘટનાઓ બનતી રહે છે, જેમાં ગંભીર રીતે ઘાયલ અને મૃત્યુના પણ બનાવો બને છે. આ માટે રક્ષણ હેતુ ટુ વ્હીલર ચાલકોમાં જાગૃતિ થાય અને પતંગના દોરાથી રક્ષણ મળી રહે એ માટે કસક સર્કલ પાસે એસઓજી પોલીસ સ્ટેશન પાસે સેફટી વાયર તારનું વિનામૂલ્યે વિતરણનો કાર્યક્રમ યોજાયો. ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના અધ્યક્ષતામાં યોગી પટેલ દ્વારા ટુ વ્હીલર પર સેફટી તાર લગાવાયા હતા. સાથે જ જિલ્લા ટ્રાફિક પીઆઈ પ્રકૃતિ ઝણકાટ અને સી ડિવિઝન પીઆઈ વનરાજસિંહ ડોડિયાના માર્ગદર્શન હેઠળ માર્ગ સલામતી અભિયાન અંતર્ગત જાગૃતિ સંદેશ નાગરિકોને આપવામાં આવ્યો હતો.
હાલમાં જે માર્ગ સલામતી સપ્તાહ અને મંથનું જે આયોજન છે એ હિસાબે આ જાન્યુઆરી મહિનામાં હાલમાં ઉત્તરાયણ જેવો એક તહેવાર આવી રહ્યો છે અને ઉત્તરાયણમાં ઘણા લોકો જે પતંગ ચગાવતા હોય છે એમની દોરી જે ટુ વ્હીલર ચલાવતા હોય છે તેમના ગળામાં આવવાની શક્યતા રહેતી હોય છે. જે વસ્તુને ધ્યાનમાં લેતા અમારા જિલ્લા ટ્રાફિક પીઆઈ અને સાથે સાથે યોગી પટેલ કે જે એનજીઓ ચલાવે છે એમના દ્વારા અને સાથે સાથે અમારા લોકલ પોલીસ સ્ટેશન દ્વારા એક આયોજન કરવામાં આવેલું છે.
આપણે જોયું હશે કે પતંગના દોરાથી ગળા કપાવવાની, ગંભીર રીતે ઘાયલને મૃત્યુ થવાના કિસ્સાઓ બનતા રહે છે. આને આને આ હેતુથી બચવા માટે આજ રોજ કસક સર્કલ એસઓજી પોલીસ સ્ટેશન પાસે જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષયસિંહ રાજસિંહ મકવાણા સાહેબની અધ્યક્ષતાની અંદર વિના મૂલ્યે તાર ફિટિંગ, સેફ્ટી વાયર ફિટ કરવાનો કાર્યક્રમ રાખેલો હતો.